સીંગવડના તોરણી પ્રાથમિક શાળાની એક જઘન્ય અપરાધ, જેમાં આચાર્ય દ્વારા બાળકીને દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યા કરી દીધી હતી. રિમાન્ડ ઉપર ગયેલા આ આરોપી આચાર્યના આજે રિમાન્ડ પૂર્ણ થતાં તેને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. નામદાર કોર્ટે તેને જ્યુડિશિયલ સબ કસ્ટડીમાં મોકલી આપવાનો આદેશ કર્યો છે. આપને જણાવી દઈએ કે 19 તારીખની એ ઘટના હતી, જેમાં સિંગવડ તાલુકાના તોરણી ગામની આ 6 વર્ષની એક પહેલા ધોરણમાં ભણતી આ માસૂમ બાળકી ઉપર આ તે જ શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા નજર બગાડી હતી. તેને આ બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ તેની હત્યા કરી દીધી હતી. જે બાદ પોલીસે ગણતરીના કલાકોમાં, એટલે કે 72 કલાકમાં સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી દીધો હતો અને આરોપી આચાર્ય ગોવિંદ નટને જેલના હવાલે કર્યો હતો. ત્યારબાદ પોલીસે આને 3-4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. 4 દિવસના રિમાન્ડ દરમિયાન આ આરોપી ગોવિંદ નટ જે આચાર્ય હતો, જેને ગુરુ શિષ્યના એક પવિત્ર રિશ્તાને કલંકિત કર્યો હતો, તેને પોલીસને તપાસમાં સહકાર કરતા પોલીસે વધુ 3 દિવસના એના ફર્ધર રિમાન્ડ મેળવ્યા હતા. આજરોજ તેના રિમાન્ડ પૂર્ણ થતાં તેને લીમખેડા નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટે આ ઉપરોક્ત દુષ્કર્મ અને હત્યાના બનાવના આ નરાધમ આરોપી આચાર્ય ગોવિંદ નટને આજે સબ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાનો આદેશ કર્યો હતો. ત્યારે પોલીસે જાપ્તા સાથે તેને દેવગઢ બારિયા સબજેલ ખાતે મોકલી દીધો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે.